Chhotaudepur જિલ્લાના પાવીજેતપુરના કોહીવાવ ખાતે શિક્ષણ ક્ષેત્રે એક મોટું પગલું ભરાયું છે. જિલ્લાના પ્રભાવશાળી નેતા અને પૂર્વ ધારાસભ્ય માજી વનમંત્રી મોહનસિંહ રાઠવાએ આઠ એકર જમીન દાનમાં આપી છે. આ જમીન પર વિદ્યા ભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાન ટ્રસ્ટ દ્વારા સૈનિક સ્કૂલ બનાવવામાં આવશે. Chhotaudepur જેવા આદિવાસી પ્રધાન જિલ્લામાં સૈનિક સ્કૂલનું નિર્માણ થતા વિદ્યાર્થીઓને સૈન્ય શિક્ષણ સાથે નવા અવસર મળશે.
વિદ્યા ભારતી સેવા પ્રતિષ્ઠાન ચેરિટેબલ ટ્રસ્ટને જે કોઈવાવ મુકામે એમને મારા ફાધર દ્વારા આઠ એકર ઉપરાંતની સૈનિક શાળા બનાવવા માટે જમીન દાન બક્ષિસ કરવામાં આવી છે. આ જમીનની અંદર આઠસો ઉપરાંતના આ જિલ્લાના છોકરા છોકરીઓ સૈનિક સ્કૂલ જે ધોરણ છથી બાર સુધીનો એનો અભ્યાસક્રમ છે એ સૈનિક સ્કૂલ આપણા જિલ્લામાં થવા જઈ રહી છે અને એમાં સ્વિમિંગ પુલ, ઘોડેસવારી, વિવિધ પ્રકારની સ્પોર્ટ્સવાળી સુવિધા, અદ્યતન એનું કેમ્પસ હશે એવી સ્કૂલ અહીંયા વિદ્યાભારતી બનાવવા જઈ રહી છે. એમને જમીન દાનમાં આપી છે અને આ જમીન દાનમાં એટલા માટે આપી કે એમને વર્ષો પહેલાં, આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ, ઓગણીસો નેવુંના દાયકામાં અમને બરાબર અમારા પરિવારને યાદ છે કે એમને એક સપનું જોયું હતું કે આપણા આ વિસ્તારની અંદર સૈનિક સ્કૂલ બને તો સારું. તે વખતે એ મંત્રી હતા, પરંતુ કોઈક કારણોસર એ સપનું તે વખતે પૂરું નહીં થઈ શક્યું. પણ આટલા વર્ષો પછી વિદ્યાભારતી તરફથી, ટ્રસ્ટ તરફથી ક્યાંક એમને સંપર્ક થયો અને આ વાત એમના ધ્યાનમાં આવી, તો એમણે વિદ્યાભારતી જે સેવા પરિષદ સેવા ટ્રસ્ટ છે એમને સામેથી કીધું કે મારે આ રીતે તમે સૈનિક સ્કૂલ જો અહીંયા બનાવતા હોય તો મારે આ જમીન દાન પર આપવી છે. અને આજે પવિત્ર નવરાત્રિના સમયમાં, અને એમાંય આજનો દિવસ ખૂબ પવિત્ર છે, એવા આઠમના દિવસે આજે અમો સૌ પરિવારજનો અને વિદ્યાભારતીના પ્રચારક મહેશજી પતંગે સાહેબને આ જમીનનો બક્ષિસ લેખ કરી આપવામાં આવ્યો છે. અને આજે મેં એમના ફાધરના, મારા ફાધરના ચહેરા પર ખૂબ ખુશી જોઈ કે આટલા વર્ષોનું સપનું મારું પૂરું થવા જઈ રહ્યું છે. એમને ખૂબ આનંદિત આજે હતા.